વલસાડના નારગોલ બંદર પર માછીમારોનો વિરોધ. નારગોલ, ઉમરગામ, ખતલવાડા, ટીંભી, પડધામ, મરોલી, દાંડી, કાલે જેવા 10થી વધુ ગામોની 700 જેટલી બોટ એક દિવસ બંધ રાખી દરિયા કિનારે વિરોધ કર્યો. બહારની બોટો અને માછીમારો દક્ષિણ Gujarat ના વિસ્તારમાં આવીને દાદાગીરી કરી ફિશિંગ કરે છે, જેને લઈ સ્થાનિક માછીમારોની આજીવિકા પર માઠી અસર પડી છે. બહારની બોટ જેવી કે જાફરાબાદ અને આજુબાજુના માછીમારો આવીને લોકલ માછીમારોને હેરાન કરીને માછીમારી કરે છે, જેને લઈ દક્ષિણ Gujarat ના માછીમારોએ અનેક રજૂઆત કરી છતાં નિર્ણય ન આવતા આજ રોજ નારગોલ ઉમરગામ બંદરે વિરોધ કરાયો. દરિયામાં બોટ બંધ કરી વિરોધ કરવામાં આવ્યો અને આજીવિકા પર ઉભા થયેલા પ્રશ્નો પર નિરાકરણ લાવવા માંગ કરાઈ. અંદાજિત 3000થી વધુ માછીમારોએ વિરોધ કર્યો છે.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
અમારા હમણાં 700 બોટ છે નારગોલ, ઉમરગામ, ખટલવાર. એ ટોટલી હમણાં બંધ એક દિવસ માટે રાખી છે હમણાં. ને ભાઈ, અમારી જે લોઢારી બોટ છે એ તો અમારી 10 દિવસથી બંધ છે, કારણ કે એ અમે ત્યાં જાર નાખી શકતા નથી કે જાફરાબાદ વાળા છે, અમારા કિનારા વિસ્તારમાં આવેલા છે, તો એમાં અમે જાર નાખે તો અમારી જાર એમાં ફસીને તૂટી જાય એટલા માટે. અને એમાં નુકસાન એ ઘણું છે. અને આ અમારી લડત બહુ જૂની છે. ને અમે જ્યારે કલેક્ટર સાહેબ પાસે, આપણા ફિશરીઝ મંત્રી સાથે અમે, ફિશરીઝ મંત્રી અમને કે બે સમાધાન થાય એટલા માટે કે દરિયામાં કંઈ ઘસરણ ના થાય એટલા માટે અમને એ લોકો બેઠક કરી આપેલી. એ બેઠકનો ગાંધીનગરમાં કંઈ નિરાકરણ નથી આવ્યું. પછી અમને આપણા ફિશરીઝ મંત્રી આ નવસારી કલેક્ટરને સાથે બેઠક રાખાવી. એમાં અમારું 40-60નું નક્કી કરવામાં આવ્યું. નક્કી કરવામાં આવ્યું પછીથી કનૈયાભાઈ કે હું મને 2 દિવસનો સમય જોઈએ. કનૈયાભાઈ સોલંકી જાફરાબાદનો, એ 2 દિવસનો સમય માંગીને ગયો અને એ પાછો જવાબ હજી સુધી આવ્યો જ નથી. ને અમારી એ લોકો એટલી હદની પાર બહાર કર્યું છે કે અમારા 8થી 10 નોટિકલમાં એ લોકો આવી ગયા છે દક્ષિણ Gujarat માં. નુકસાન તો સાહેબ, હમણાં અમારી બોટ એકચ્યુઅલી બધી બની જ છે એમાં સમજજો નુકસાન તો 100% છે. હમણાં અમે બોટ હમણાં આમ દક્ષિણ Gujarat ની તમામ બોટો બંધ છે. 700 બોટો પર 5000થી ઉપર લોકો નભે છે ને આ પરિવાર જો ગણે તો 10,000ની ઉપર થઈ જાય, કારણ કે અમારી પાસે બીજી રોજગારી નથી.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.